એફઆઈઆર થાય એવું થોડું ચાલવાનું છે યાર એટલા માટે અમે કહે છે શાંતિ અમે બી શાંતિ તમને સૌ કોપરેટ કરીએ છીએ ને અમારે બોલી ને કઈ એનો કોઈ નિરાકરણ આવવાનું નથી તો બરોબર તમે આટલી બધી મને જીબાજોડી કરો છો બરાબર જે પીઆઈ અને જે પીએસઆઈ મારા પર ખોટી ફરિયાદ કરી છે મારા સમય તમારા તેર આગેવાનો પર અને રાજપાડીમાં તો સિત્તેર લોકો પર હવે સિત્તેર લોકો ને મેં કોર્ટમાં તારીખો માં કઈ રીતના લઈ જવા એટલા લોકોને મારે કોર્ટમાં લઈને કોર્ટ નહીં બોલાવે એટલા માટે તમે તમે ઘરે જવામાં મને વાંધો નથી પૂછી લો તમારા એ તપાસ અધિકારીને ભાઈ આ ખોટી છે રદ કરવાના છો કે કેમ સમારી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રા પર એફઆઈઆર નથી થઈ આ ચાર કામદારોને અમે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું અમારી ભૂલ છે હવે માણસ મરી જાય દસ હજાર કરોડ ની કંપની છે તો ત્રીસ લાખ આપ્યા એમાં શું વાંધો અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે તો એમાં બિચારા એફઆઈઆર પીએસઆઈ અરજદાર બને છે તો તો આટલી કેવી મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને પીએસઆઈ અરજદાર બને ત્યાં એટલું બધું દારૂ ડ્રગ્સ ઇનલીગલી બધું ચાલે છે એના પર કેમ કાર્યવાહી કરતા નથી અમે તો સીસીટીવી ફૂટેજ આઈ પાસે પાંત્રીસ જેવા એના પર કોઈ કાર્યવાહી નથી અમારા પર ઉપરાશ આપણી રાતોરાત બે બે એફઆઈઆર થઈ જાય લોકો પરિયાર અમારે કે પછી છોડી દેવાનું છે એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે યોગ્ય લાગે તમે છો કે અમે બોલાવીશું તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો અમે અમારી આયોજન ની વખતે બોલાવશો અમારા લોકો કામ કોણ કરશે પછી એટલે અમે આજે અમારી પાસે ટાઈમ છે મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી તો અમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં બોલવું પડે છે આપણે એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તળી પાર કરી દીધો તો એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે લોકો માટે કઈ માંગશે બજેટમાં ઉઠાવશે સરકાર સામે બોલશે એટલે હવે તમારે પાછી પાસા કરવાની તળીપાર કરવાની તજવીજ ચાલે છે ભરૂચ પોલીસ કરે છે એટલે તમારે તો જે કરવા મને તો કોઈ વાંધો નથી પાંચ વર ની દહ વર જેલમાં રાખો પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી એટલે જેલથી મને ફેરની તાંબી મને રોટલી શાક ખાવાનું મળવાનું છે બધી જગ્યા મળે જ છે એટલે એનાથી મને કંઈ વાંધો નથી પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે કોણ કામદાર માટે બોલશે પછી કોણ આદિવાસી માટે સામાજિક તત્વો છે કે રાતે પોલીસ પહેરો મૂકી દો નીકળ્યા તો ઘર માંથી નીકળે ના તો તમે જોઈ લો કેટલી આ વીસ ગાડીઓ નજીવા કેસમાં કાલે ઉઠીને ગયા ગયા કેસમાં તમે આવ્યા તા પચાસ ગાડીઓ લઈને આખો માર્ચ કરીને મોરચો લઈને તો આ લોકો ભી ભરૂચ વાળા આવશે એના કરતા આજે હાજર થઈ કરી દોરસે હાજર રહી શકે મીટિંગ છે મિટિંગો ચાલુ થવાની હમણાં બજેટ સત્ર અમારો ચાલે એટલે પોલીસ કેસે કે ભાઈ અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી દો એ જોડું છે આજે અઠવાડિયું થઈ ગયું હાજર કરી દો મને જેલમાં કપડા બપડા લઈને દો બરોબર છે ના હજુ બી એ લોકોને સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે કરી નાખે તો પછી યાર આવું થોડું હોય અમારા અધિકારો છે ને અમે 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 ભણેલા ગણેલા લોકો છે આટલા બધા આંદોલનો કરીએ કોઈ દિવસે અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો સાહેબ લીધો ક્યારેય નહીં ને મારે તો બે નંબર ના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની બી નથી પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખીએ તો કઈ રીતનું ચાલશે ગયા વર્ષે તમે અમે તમે જોયું બધું વર્ષે મહિના આખો પરિવાર આખા કાર્યકરો જેલોમાં ની જેવા કેસમાં એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું ગોળી નીકળી ગઈ ચોવીસ કલાકમાં છૂટી ગયું આ તો કેવી વ્યવસ્થા અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી વડે ચોરની જે બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય અમે ક્યાં ગુનો કર્યો છે બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાયવા છે એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો અમને થતું કે અમારી ભૂલ થઈ કોઈ ટ્રાફિક અડચણ વાળો ફોન કરતો કે મારી ગાડી ને આ લોકો નડ્યા ને ફરિયાદ અમે રાજપાડી કરે હવે પીઆઈ પીએસઆઈ ફરિયાદ કરે તો અમારે શું સમજવાનું સાહેબ આ કાયદો ની વ્યવસ્થા છે અને અમને અમે તો પરવાનગી માંગી હતી સાહેબ કોઈ જાહેરનામું નથી કોઈ ચૂંટણી નથી તો બી ત્રીસમી નવેમ્બરે પરવાનગી માંગી ત્રીજી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના હવારે કહી કે તમારી પરવાનગી નથી મળી અભિપ્રાય પોલીસ નેગેટીવ આપ્યા છે તો સાહેબ અમારો બી અધિકારો છે ને અમે ચાલતા ગયા પોલીસ અમારી સાથે હતી તો બી એફઆઈઆર એટલે માથા બારે સાબિત કરો પાસા કરો તડીપાર કરો એટલે અમારે આખી જિંદગી જેલોમાં તો લોકો માટે કોણ બોલશે અમને તો કઈ વાંધો નથી જેલો કરો કઈ વાંધો નહીં એટલે તમે ત્યાં વાત કરી લો અમે ત્યાં આપણા ભરૂચ પોલીસ નો મામલો છે આપણે શું કેવાથી થોડા રદ બધા રાહ જોઈએ કોઈ રદ કરી શકે કહું ના કોર્ટની પ્રોસેસ તો અમે કરવાના કે જેટલી થાય કોર્ટમાં જ અમારે કર્યા કોર્ટમાં તો જવાના જ છે જે અધિકારીઓ કહી રહ્યા છે એમને બી બોલાવીશું એવું થોડું જરૂરી છે મીડિયામાં કોઈને કીધું હોય કે મે ત્યાં આહવાન કરીને આવું છું તો મને બતાવો પણ એવા મેસેજ છે સાહેબ તમારા ગ્રુપમાં હોય તો બતાવો મેં તો સાંજે પોલીસ ફોન આવ્યા પોલીસ કીધું કે સીધી વાત છે મારે કા છે